મે બી ઘણા લોકોને એવો ડાઉટ હોય છે કે શું બાળક માતાના ગર્ભમાં કંઈ શીખી શકે છે, સમજી શકે છે? આ એક સાચો સમય છે બાળકને કંઈ પણ શીખવાડવા માટેનો? તો આ વાતો ઓલરેડી આધુનિક વિજ્ઞાને પ્રમાણિત કરી ચૂકી છે કે બાળક માતાના ગર્ભમાં બધું જ શીખી શકે છે, સમજી શકે છે અને એને પૂરી લાઈફ સુધી યાદ પણ રાખી શકે છે. અભિમન્યુનું ઉદાહરણ તો આપણને બધાને ખબર છે કે યુદ્ધ નીતિ જેવું ક્રિટિકલ નોલેજ પણ માતા સુભદ્રાના ગર્ભથી જ અભિમન્યુને શીખવાડવામાં આવ્યું હતું. આ વાતને હજુ પણ એક સિમ્પલ એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે આપણે જ્યારે બીજ જમીનમાં રોપીએ છીએ ને, ત્યારે આપણે એને ખાતર અને પાણી આપીએ છીએ. એ બીજ છોડ બને કે ઝાડ બને એની રાહ નથી જોતા. તો સેમ વે, બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય છે એ સમયે જ એને સારા સંસ્કારોનું સિંચન કરવું જોઈએ, સારી હેબિટ ડેવલપ કરવી જોઈએ, મોરલ્સ, વેલ્યુઝ એને શીખવાડવી જોઈએ. જન્મ પછી ઘણા મા બાપ કમ્પ્લેન કરતા હોય છે કે મારું બાળક જિદ્દી છે, ગુસ્સો વધારે કરે છે, મોટાઓની રિસ્પેક્ટ નથી કરતું, આખો દિવસ સ્ક્રીનની સામે ટાઈમ સ્પેન્ડ કરે છે, ભણવામાં એનું ફોકસ નથી હોતું, ડિસિપ્લિન નથી હોતી. આવી ઘણી બધી કમ્પ્લેન્સના કોઈ સમાધાન પણ નથી હોતા. તો સ્માર્ટ પેરેન્ટ્સ એ છે જે રાઈટ ટાઈમે રાઈટ ડિસિઝન લે અને રાઈટ ટાઈમે રાઈટ વેથી કામ કરે પોતાના બાળકના ડેવલપમેન્ટ માટે. So investing in the womb is the right decision.
Garbhsanskar Guru अपने ही समझते हैं अपनों की जरूरतों को।